અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વાસણાથી જુહાપુરા જવાના રસ્તા પર કાર ચાલકે બેફામ રીતે કાર ચલાવતા અનેક લોકોને કચડી દીધા છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે, જ્યારે અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા છે. હાલમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા છે. જો કે પોલીસે આ સમગ્ર ઘટનાને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે અને લોકોને ટોળા વિખેરીને સમગ્ર બનાવ અંગે તપાસ હાથ ધરી છે. આ ઘટનાના બાદ સ્થળ પર એકઠા થયેલા ટોળાએ કાર ચાલકને મેથીપાક ચખાડ્યો હતો. અકસ્માત બાદ લોકોએ કાર અટકાવીને કારમાં તોડફોડ પણ કરી હતી. અકસ્માત બાદ લોકોના ટોળાએ કાર ચાલક પર હુમલો પણ કર્યો હતો. સમગ્ર મામલે ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો પણ સ્થળ પર પહોંચ્યો હતો, જેમાં પોલીસ દ્વારા સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકસ્માતને લઈને મોટી સંખ્યામાં લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. કાર ચાલકને અનેક વાહનોને અડફેટે લીધા હતા, જેના કારણે વિફરેલા ટોળાએ તેની કાર પર હુમલો કરી દીધો, સાથે જ કાર ચાલક પર પણ હુમલો કર્યો હતો, જેના કારણે કાર ચાલકનું કરુણ મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક તારણમાં જાણવા મળી રહ્યું છે. પોલીસ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે કાર ચાલક ત્યાં મૃત હાલતમાં હતો. કાર ચાલક નીચે જમીન પર મૃત હાલતમાં પડ્યો હતો, સાથે જ તેની કારમાં કાચ પણ તૂટેલા હતા. સમગ્ર મામલે પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.